કેશોદના વેરાવળ રોડ પર આવેલા જર્જરિત દ્વારકાધીશ માર્કેટને નગરપાલિકા દ્વારા તમામ દુકાનો સીલ કરવા તજવીજ હાથ ધરી. સ્ટોરી રિપોર્ટ બાય રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
નામ ધનસુખભાઈ જયરામભાઈ હિરપરા. દ્વારકાધીશ માર્કેટની અંદર ઊભા છીએ અમે. દ્વારકાધીશ માર્કેટની અંદર રિનોવેશનનું કામ ચાલુ છે. હવે તો ઘણી બધી બિલ્ડિંગો છે, ભાજપના નેતાની છે, બીજા બધાની અન્યની છે, કોઈની ટાર્ગેટમાં લેતા નથી. દ્વારકાધીશ માર્કેટની અંદર એક જ ટાર્ગેટ લીધો કે દ્વારકાધીશ માર્કેટ બિલ્ડિંગ પાડી નાખો. સાહેબ આવીને સીલ મારી જાય છે, મીટરના કનેક્શન કાપી જાય છે, કાંઈ સાંભળતા નથી કોઈની વસ્તુ. અને અત્યારે અમે ચારસો જણા દુકાનવાળા છે, એનું નગરપાલિકામાંથી એક લિસ્ટ આપે અમને, એટલે અમે એ પૈસા ઉઘરાવીને બિલ્ડિંગને આખું રિનોવેશન કમ્પ્લીટ કરીને અમે આપશું. એની અમને મુદત આપે, બે ચાર મહિના કામ ચાલુ છે છતાંય અમને હજી મુદત આપે એવી અમારી નમ્ર વિનંતી છે. અત્યારે કામ ચાલુ જ છે.
સરકારી કામ એમનેમ પડ્યું છે.
આખી આખી ઓલી પાર્વત પાડી બધી પાડી નાખેલી છે, હજી પાડીએ જ છીએ. કારીગરો મળતા જાય, અમે અમે પાડતા જઈએ. અને વરસાદ ચાલુ છે. વરસાદ અમને થોડી ઘણી મુદત આપે બે ચાર મહિનાની, અમે રિનોવેશન કરીને કમ્પ્લીટ કરીને આપશું. અને નગરપાલિકા જે કે જોઈ જાય ક્યાં ક્યાં રિનોવેશન કરવાનું છે એમાં કરવા તૈયાર છીએ.
અન્ય શહેરોમાં અને સરકારી કામ.
અને આવી સરકારી આવી સરકારી બિલ્ડિંગો પોતાની છે એ નથી જોતા ને દ્વારકાધીશ જ કેમ જોવે છે? અમારી એક જ કેમ બિલ્ડિંગ મગજમાં આવી? આમાં હજાર કારીગર છે હીરા ઘઉંવા માટે, એનું કોઈ ધ્યાન ધ્યાન ન દેવાનું, એની એના છોકરાઓનું શું થાય, એની બાયડી છોકરાઓનું શું થાય? સરકાર કઈથી પૈસા આપશે અમને? સરકારની ગ્રાન્ટમાંથી અમને પૈસા આપે તો અમે રિનોવેશન કરાવી લઈએ. બિલ્ડિંગ નવી બને એવી કોઈ પોઝિશન છે નહીં, એવી કોઈ પાડવાની જરૂર છે નહીં. ખાલી રિનોવેશન કરવાની જ જરૂર છે, બીજી કાંઈ જરૂર છે નહીં.
ધનસુખભાઈ, સરકારી બિલ્ડિંગ છે કે માલિકીની?
માલિકીની બિલ્ડિંગ છે, કોઈ સરકારીની બિલ્ડિંગ નથી. અત્યાર લગી વેરા ઉઘરાવ્યા, કોઈ સફાઈવાળા કોઈ આવતા નથી.
કેશોદ નગરપાલિકા વિસ્તારમાં વેરાવળ રોડ પર દ્વારકાધીશ કરીને જર્જરિત બિલ્ડિંગ છે, જેમાં ત્રણસો ચારસો ઓગણીસ જેટલી ટોટલ દુકાનો છે અને તેમાંથી કુલ વપરાશ હાલે અંદાજે એકસો દસ જેટલી દુકાનોનો ચાલુ છે. આ બિલ્ડિંગ જર્જરિત હોવાથી કેશોદ નગરપાલિકાએ બે હજાર ચોવીસમાં જ આ જે મિલકત ધારકો છે તેમને બિલ્ડિંગ ખાલી કરી અથવા બિલ્ડિંગનો સ્ટેબિલિટી રિપોર્ટ સરકાર માન્ય એજન્સી મારફત રજૂ કરવા જણાવેલું હતું, પણ મિલકત ધારકોએ આ પ્રકારનો કોઈ પણ સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ કરેલો ન હતો અને સાથે જ બિલ્ડિંગનું કોઈ પણ જાતનું સમારકામ હાથ ધરવાની તજવીજ તે લોકોએ હાથ ધરેલી ન હતી. જેથી કેશોદ નગરપાલિકાએ વિશાળ જનહિતને ધ્યાને રાખી, લોકોની સલામતીને ધ્યાને રાખી આ બિલ્ડિંગ ખાલી કરવા માટે નોટિસ આપેલી હતી. બે હજાર પચીસમાં જ આ પ્રકારની નોટિસ નગરપાલિકાએ મિલકત ધારકોને બિલ્ડિંગ ખાલી કરવા માટે આપેલી હતી, પરંતુ આ બાબતે મિલકત ધારકો દ્વારા કોઈ પણ પ્રકારની ગંભીરતા ન દેખાવતા કેશોદ નગરપાલિકાએ લોકોના આરોગ્ય અને તેમની સલામતીને ધ્યાને રાખી આ બિલ્ડિંગના જે વીજ કનેક્શનો છે તેને કાપવાની અને જે દુકાનો છે તેને સીલિંગ કરવાની કાર્યવાહી હાથ ધરેલી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.